હાલો. આપા તો જોરે. આપણે કમી જ નથી હવે, હું નહીં. આપણે કઈ ઘટે જ નહીં કોઈ.
આવો આવો.
રામ રામ.
રામ રામ. શું હાલે?
કેમ છે?
બસ જો ના બેઠા છે.
શાંતિ.
બેહો બેહો.
બેઠા છે એમાં ન્યા હું ન્યા. હા હા, હે ભગવાન.
શું હાલે, શાંતિ ને?
અરે શાંતિ ભાઈ, જલસા છે. તમે બાકી કયો, શાંતિ?
મારે જો મૂંઝવણ હતી, આ બેઠા છે એવું હતું છે.
શેની મૂંઝવણ?
આ જોવો ને ભાઈ, ધંધા પાણી આ 2 વર્ષથી આવું બંધ થઈ ગયા છે.
ધાન ધાન ઈ તો મૂંઝવણ રહેવાની છે.
અને ગાડીના હપ્તા 4-5 બાકી છે ને 2 સડી ગયા, એના ત્રીજો હપ્તો એક છેલ્લો સડી જાય એમ છે. એવું બધું છે એટલે પૈસાનો મેળ ખાતો નથી.
પૈસા પૈસા શું કરો, કેટલાક દી?
જોતા હતા ભાઈ, 15,000 રૂપિયા જોતા હતા.
15,000 હું થાય ભલામણ, આવી જાવ, કેટલા દિવસ?
ભાઈ 15,000 ઘણા ભાઈ, ગાડીનો હપ્તો ભરાઈ ગયો.
એમાં ન્યા હું ન્યા ખાલી આ આપણું પાપનું પોટલું ખોલ્યું તમે રૂપિયા
બધા રૂપિયા તમારે આવ્યા ગયા છે?
5 વીઘા વેચી નાખ્યું ને એમાં ન્યા હું મૂંઝાવાનું હોય.
હે?
હો બાપા મારી હાટું મેલતા ગયા, હું મારા છોકરા હાટું મેલતો જાઉં.
હા ભાઈ વાહ. હા. હમ.
હવે ઈ વેચી નાખે ને ઈ રૂપિયા ખાઈને મોજ કરે, હું ન કરું?
ખાઈ પી લેવું છે એમ ને?
ખાય પી લેવું, આખા ગામમાં નામ કાઢવું મારું.
સારું સારું
હું હવે નહીં.
સારું સારું.
હું મૂંઝાવ છો તમે?
આ જો ને હપ્તા હેડી ગયા ટેન્શન માં તો એક ભાઈ હમણે ગયા જાણે હતા એ તો કે મેળ નો આવ્યો કઈ.
આપડે નો માંગવાનો એમ મને કહેવાય નહીં.
તો તમે ફોન બોન કે નંબર બંબર હતા નહીં, નકર તો વળી.
આપડે ચાંદીનું કારખાનું ચાલ્યું, આ પેલા ચાંદી રાખો.
હા
હાલ્યો ચાંદી એમ જો.
હા ભાઈ વાહ.
લ્યો લ્યો લ્યો.
બસ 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 બસ, ઘણું ઘણું એટલું.
જય શ્રીજી. હાલ્યો નગર.
બસ બસ, હવે તો હપ્તા ભરાઈ જશે, વાંધો નહીં. રોકડા તો રોકડા આપો એટલે.
રોકડા જોઈ રોકડા. અને ગાઈડ માર લઉં, નકર ઢોરાઈ જાય.
હા મારી લો.
એક રસ્તામાં ઢોરાઈ જઈને કોક
હા તો આ બધું સાચવીને રાખવું પડે, બહુ મોંઘું છે બધું, કિંમતી,
સાચવીને રાખવું પડે. હા કઈ માયા માયા મેગી ભેગી ફેરવી નાની મને ખ્યાલ છે કઈ?
ધ્યાન રાખવું પડે.
તો પછી અમે ખરાબ આવી ગયો બહુ.
સમય બહુ ખરાબ આવી ગયો ને,
કેટલા દિવસ બોલવાનો બોલી જાઓ.
થોડાક આપો ને.
હાલ્યો એટલા.
બસ થોડાક લાવો ને. બસ બસ, ઘણા ઘણા એટલા ઘણા.
આ રાખો ને ન્યા, મારે ન્યા શું કરવાની, મારે ક્યાં કમી નો.
બસ આપવાના કે દિયા
અરે ભાઈ નો દેતા નહીં એમાં ન્યા શું હોય?
એમ એમ થોડું હાલે બરાબર. લેવા તો પડે ને પાછા લીધા હોય એકાબીજાનો, એકાબીજાનો વ્યવહાર તો વ્યવહાર હોવો જોઈએ ને.
ના રે ના, મારે હજી એમને હજી બીજી 5 વીઘા વેચી નાખી.
એમ સારું સારું
100 વીઘા છે બાપા મેલીને ગયા જ છે, આપણે બધું બાફી મારવાનું.
સારું સારું, તો તો તમારું ભગવાન સારું કરશે.
ભગવાન તો સારું કરતો કરતો રે, હું જ નો સારું કરી નાખું આખા ગામનું.
સારું સારું, આટલી ધ્યાન રાખો તો સારું, બીજું હું.
ભગવાન નું શું આવે ને? એમ તો વાંધો નહીં, કોઈને જરૂર હોય ને આપણે તમે મોકલજો.
હા ભલે ભલે, વાંધો નહીં.
ઉપાધિ કરતા જ નહીં. તમારે પૈસા પૈસા
એક આજે ઉપાધિ કેન્સલ ગયું હવે.
તો વાંધો નહીં.
હપ્તો છે ને સવારે ભરી જ દઉં એટલે ઉપાધિ નહીં.
હાલો તઈ તમે હપ્તે બપ્તે ભરી આવો.
ભલે ભલે.
હું આયલો જો હજી કોક આ બિચારા
હા.
આને પૈસાની જરૂર છે, પણ એને ક્યાં ખબર છે કે આ ફાટી ગયેલી દઈને જાઉં છું. ભલે ને હવારે જોઈને મને પકડવા આવતો.
પેલા આ તો બધા કટકા છે. હા ભાઈ, હા ભાઈ, ઉભા રહ્યો. આ બધું ખોટું છે. હવે હે ભાઈ, આવા પૈસા હોય ભાઈ, એમ જોવો તો બધા કટકા આપીને ગયા હવે. અને આ ખોટું લાગે એનું ઇમિટેશન જવાનું કામ. હા, જો આવું હોય ભાઈ, આવું ગરીબ માણસ આવી મજા કરે. હે ભાઈ, આમ હોય તમે નિયા કરજો હો. જોવો તો. ઉભા રહ્યો, ઉભા રહ્યો.